રે મોક લાવો રે જોશી
ચાલો.
એ પેલા વાંક્યા
મોરા જોસલઈ વેલા આવો રે એ રે જોસ મારા અંકુર ભાઈને કાજ રે પાંચો પડો ગાંધી ઘરે આવો રે ગાંધી
લંડનમાં હો વાંક્યા મળી જાય છે એમ ને અરગવાના જુવારના વાંક્યા. યુકે યુકે લગન છે ભાઈ મારા ભાણિયાના.
પછી કંકુના છાંટા લાખી દો.
મોરા શ્રીફળ લઈ વેલા આવો રે એ રે શ્રીફળ મારા અંકુર
પછી પાન સોપારી મૂકો ને. પાન ને સોપારી. પાન સોપારી તો નહીં મળે.
લાવો ને, પાન ને સોપારી છે ને
પાન સોપારી છે હું આપણે
ભાઈને કાજ
પાન તો પંદર વીસ તો પાન છે અંદર.
છે જો નીચે.
પૂરી હોરી
પૂરી પછી હોપારી.
પાન કા છે?
આયરું પાન.
પાન નહીં જોઈએ, પૂરી ને પાન નહીં જોઈએ, પૂરી ને પૂરી ને પાપડ મૂકતા લાડવો મૂક.
જો ની ક્યાં? હા,
એ વાડીવાળાની સિસ્ટમ બરાબર છે એ લોકો પ્રમાણે.
એટલે જ ને આપણે જે પ્રમાણે
ચાલ, લીલી
પછી લીલી પીળી
આપણે તો પાન મૂકીએ.
પીળી પેલી મૂક છે તે મૂકી દે.
મૂકી દે ને પછી લઈ લે થાળીમાં.
આ વાડી ગામ વાળા અલગ કરે.
હા, કઈ વાંધો નહીં.
લીલી પીળી તો મૂકી દે.
મૂકી દે, મૂકી દે, મૂકી દે, મૂકી દે.
હા, ચાર ચાર હોય તો ચાર, ત્રણ હોય તો ત્રણ.
હવે ચાર દિશાએ આ તારી ખેસ છે ને, ખેસ છે ને, આમ આમ કરીને કરી દે
આ રગ એ હા, એને આમ આમ પેલું એ કરી દો.
હા,
એમાં વીટળાય નહીં એટલે મગજમાં.
ને પછી પૂર્વ, પશ્ચિમ, ઉત્તર,
હા
હું વિચારવાનું છે?
દક્ષિણ.
હા, ચારે ચાર.
હા
હા,
વાંક્યા વાંક્યા
હા,
વાક્યા વાક્યા.
જુવારના.
ને પછી ઊભો થાવ, ઊભો થાવ, ઊભો
ઓકે ભગવાન, ચાલો.
ચાલો.
હા, એમ. પછી આમ, પછી આમ, પછી આમ.
હા હા,
હવે હવે છે ને ચાર દિશામાં લાખી દઉં. નજીક નજીક જ લાખજો.
નજીક જ લાગજે એટલે વણી લઈએ પાછી.
હજી લાખ
દૂર નાખું, લાવો વણી લાવો. આટલું પરા આટલો મય પાય કરો, તમે દોડો તો એટલા દૂર નાખું કે બધા.
હા હા, વણી લઈએ.
ખડે જ લાખ.
ચા એમ તો
હવે ઘર ખડે જેટલી દૂર લાખે એટલી આ લોકો.
ચા
ચાલો, પૈતું.
ચાલો ચાલો,
ભાઈ તો લાખી દે પાછી ખેસ.
હવે
હવે
કઈ નહીં, હવે પાન અહીંયા નહીં વાપરે તો આપણે ખાવું.
આ જરાક બીના
જે ભોંય પર જીક મારી આપ ને પછી ટોપલીમાં એ આટલી બગાડી એ ફટાઈમાંથી જીક લઈ લે પછી.
જરાક જરાક એ કરો અહીંયા સાઈડ પર.
અહીંયા જ લઈ લેજે.
હા હા, કો ગોરમટી લેવા ગાયન ગાવ કે ભજન કે ગીત ગાય? શું ગાય?
ગંગા ગોરા મટી ચીકણી
ચાલો, હવે હવે આમાં એનથી જ લાખી દઉં.
ધણી હોર ભોલા બીના બેની કરે.
પેલા પાવડાથી લઈ લે ને બસ.
બસ બસ બસ.
ગોરમટી લે, બસ બસ બસ, બહુ થઈ બીના.
ચાલો, હવે પગે લાગી દઉં.
બસ બસ, પોર આપી દો.
હવે તો
બીના, આ બાજુ જરાક ઊંચું જોઈ લે ને એકવાર જય બાજુ.
મામી, પેલા ભભી ને.
ચાલો
બીના, જય બાજુ ઊંચું જોઈ લે.
ભાભી, ભાભીને કરાવો, ભાભીને કરાવો.
હા, ના ના, પેલા ભભી.
તું ચાલ ચાર વાર કરજે.
ચાલ ભભી જા. કઈ નહીં, હવે હવે વાંધો નહીં.
એ તો દીવો તો ઓલવાય જ જવાનો છે એમ બી, પવન બહુ છે.
હવે વાંધો નહીં.
પૂંજી પતી ગઈ ને? મેલ પૂજા પતી ગઈ ને?
જરાક જરાક હા, એટલે હા, પેલા જરાક પાણીથી એ કરી મૂકવાનું.
કરીને ટોપલીમાં ત્યારે છાંટા લા.
આ બીના ચાલો, હું કા ઠોકી આવેલો તે?
તું આવી રે આ બાજુ હવે.
હવે તે કર્યું તે એવું નીતિ કર.
હા, એ કોણ આવ્યો ચાલો?
એટલે ત્રણ જણે કરવાની.
એ ચાલો, કોણ કોણ કીધો
છાયા કરી ને ત્રણ જણા થઈ જાય પછી નિરાલીને માથા પર ટોપલી કરી દે.
હા, કરીને થઈ ગયા.
હા,
હે બીના?
હા હા હા,
નિધિ, લા પેલી માચીસ આપી દે. ઓલવાઈ ગયો તો હવે હવે માચીસ તો લાવ ને.
એ તો હા, એ તો કરીએ, પણ એ તો પવન છે.
કીધું ખરું.
લે, આ બાજુ પવન આવે. આ જરાક
પાછા જગુની હિરોઈન.
આ કન્યા હવે આપણી રીતના કલાક.
એનું જગુ ફાઈન, આટલું ફાઈન નામને જગુ કરી નાખ્યો તને હારા.
પાણી જરાક જરાક જ લાગજે છાંટા,
પાણી ને ફ્રૂટ. હા,
લાવો.
કારણ કે આ
कैमरामैन जगू के साथ हेल्पर निधि.
<laughs>
अभी जगो के साथ आपका पिक्चर लेती हूँ मैं.
આ શું કર્યું?
ચાલો, હું કામ કર્યું એમ.
તમારે આ તો યાદ રાખવું પડે, મારો ફોટો ખેંચી લેજો.
મારે એટલે એટલે તો મેં કીધું કે આમાં જગો હાથે અમે ફોટો ખેંચું છું હવે.
વિડીયોમાં જ લઈ લેમ લેની.
મૂકતા નહીં બરાબર.
હા, વિડીયો મૂકતા નહીં, સાચી વાત છે એવો.
એ તો પછીની વાત છે, હમણાં તો લઈ લઉં.
ના હવે.
જગો હાથે એવો પિક્ચર, જગો હાથે એવો હમણાં.
લગન પછી.
ચાલો.
હવે તમારે
આ જરાક કોદાળીથી ખોદી દો ને.
કોદાળીથી આગળથી ખોદ ને પાછળથી લઈ લે જરાક પેલા પાવડામાં.
આ જરાક ખેંચ લઈ લે ને જરાક
પાવડી પર પણ ટોપલીમાં નાખી દેશે જેમ.
જરાક બે દાણા નાખી દે ની.
જરી એમ કે નહીં જેવી. બસ.
ખોલવાની મહેનત નહીં કરી.
પેલું
આ બધાના મિનિંગ પહેલા સમજાવજો અને પછી આપણે વિધિ કરવી જોઈએ ખરેખર, ખબર ને?
એની સમજાવે ને ભાઈ, એવું બધું સમજાવે જાય તો બે રાત દિવસ થઈ જાય તમારે.
એ ને પણ ખરેખર જાણવી જોઈએ.
આમાં બધા ભગવાનને બોલાવી દીધા ચાર દિશામાંથી. ભગવાનને ચાર દિશામાંથી બોલાવી દીધા કે તમે આવી જાઓ. દક્ષિણમાંથી રાક્ષસને બોલાય, તમે બી આવી જાઓ, કોઈને હેરાન નહીં કરતા, અમારો પ્રસંગ બરાબર પતાવજો. બ- રાક્ષસને એટલે બોલાવે કે ચાલુમાં હેરાન નહીં કરે. ભગવાનને એટલે બોલાવે કે ભાઈ, તમારી હાજરી અમને જરૂરી છે.
આમ રાક્ષસો તો પછી આપણી વચ્ચે જ હોય, અહીંયા ગાડી જ હોય.
રાક્ષસ તો દક્ષિણમાંથી, દક્ષિણમાં.
હમણાં અહીંયા બેસે ને, આપણે ત્યાં તો નથી આવે એવા કોઈ.
આજનો દિવસ છે
આનંદકારી, આનંદકારી ને
મંગલ
જોશીણ બોલાવ્યાની છે
ફલિહારી. બાઈ રે જોશિયા.